વાગરા સેન્ટ ડેપોમાં કામ વગર અડીંગો જમાવતા તત્વોથી મુસાફરો અને વિદ્યાર્થીનીઓ પરેશાન વાગરાના એસ ટી ડેપોમાં મુસાફરોની સુવિધા માટે બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે પરંતુ કેટલાક બેફામ તત્વોના કારણે મહિલાઓ અને વિદ્યાર્થીનીઓ માટે આ સ્થળ અસુરક્ષિત બની રહ્યું છે આ તત્વો કામ વગર અહીં અડીંગો જમાવીને બેસી રહેતા મુસાફરો જેમાં ખાસ કરીને મહિલાઓ અને વિદ્યાર્થીનીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે કેટલીક વિદ્યાર્થીનીઓએ પોતાની આપીતિ જણાવતા કહ્યું કે આ ઈસ્મો ખુરશીઓ પર બેસીને મોબાઈલમાં ગેમ રમતા હોય છે અને અશ્લીલ ભાષાનો પણ પ્રયોગ કરતા હોય છે જેના કારણે તેમને બસની રાહ જોતા ડેપોની બહાર ઊભા રહેવાની ફરજ પડે છે આ તત્વોની રોમિયોગીરીના કારણે તેઓ અસુરક્ષિતતા અનુભવી રહ્યા છે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મુસાફરો અને વિદ્યાર્થીનીઓએ તંત્રને તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે તેમની માંગ છે કે આવા તત્વોને ડેપોમાં પ્રવેશ ન આપવો જોઈએ જેઓ કામ વગર અહીં બેસી રહેતા હોય છે આ ઉપરાંત તેમને ડેપોમાં એક ડી જવાન તૈનાત કરવા અને વાગરા પોલીસ દ્વારા પણ પીકઅવર્સ દરમિયાન ડેપોમાં રાઉન્ડ લગાવવાની માંગ કરી છે જેથી મુસાફરો અને ખાસ કરીને મહિલાઓ સુરક્ષિત રીતે ડેપોમાં બેસીને બસની રાહ જોઈ શકે આ મુદ્દાનું તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે તો મુસાફરોને મોટી રાહત મળશે ફિરોજ મલિક ભરૂચ